નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વના અને મોટા સમાચાર જુનાગઢથી રાજકારણને લઈ અને સામે આવી રહ્યા છે. જવાહર ચાવડા નવા જૂની કરે તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. જવાહર ચાવડાએ સોશિયલ મીડિયા અકાઉન્ટ પરથી ભાજપનો સિમ્બોલ હટાવી દીધો છે. સત્તાવાર અકાઉન્ટ પરથી અચાનક પોસ્ટ હટાવતા અનેક ચર્ચાઓ જાગી છે. ભાજપની તમામ પોસ્ટ દૂર કરી નાખી છે. જવાહર ચાવડા છેલ્લા ઘણા સમયથી ભાજપથી નારાજ હતા. ગત લોકસભા અને માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં જવાહર ચાવડા નિષ્ક્રિય જોવા મળ્યા હતા, ત્યારે બધાની વચ્ચે અત્યારે હાલ સમાચાર સામે આવી રહ્યા છે. તો જવાહર ચાવડાને લઈ અને નવા જૂની થવાના સંકેતો જોવા મળી શકે છે. તે ભાજપથી છેડો ફાડી શકે છે. ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ છે, ઉકળતું ચરુ છે અને તે વાત હવે ધીમે ધીમે સપાટી પર આવતી જોવા મળી રહી છે. ત્યારે એકાએક જવાહર ચાવડાએ સોશિયલ મીડિયા પોસ્ટ પરથી, સત્તાવાર અકાઉન્ટ પરથી ભારતીય જનતા પાર્ટીનો જે સિમ્બોલ છે તે હટાવી દીધો હતો. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, જવાહર ચાવડાએ એકાએક સોશિયલ મીડિયા પરથી ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ હટાવી લીધું છે. ઘણા સમયથી તેઓ નારાજ ચાલી રહ્યા હતા, ત્યારે હવે ચર્ચાઓ એવી કે બીજેપીથી છેડો ફાડી શકે છે. શું ચર્ચાઓ અત્યારે હાલ જોવા મળી રહી છે અને શું વિગતો?
ધ્વનિ, ચોક્કસ જણાવી દઉં કે જવાહર ચાવડા છેલ્લા ઘણા સમયથી ભાજપથી નારાજ હતા અને ગત લોકસભા અને માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ પોતે ક્યાંય પ્રચારમાં ગયા ન હતા અને સમગ્ર ચૂંટણી પ્રચારથી અળગા રહ્યા હતા, જેને લઈ અનેક ચર્ચાઓ શરૂ રહી હતી ચૂંટણી દરમિયાન પણ. અને ચૂંટણીના ચાર દિવસ પૂર્વે તેમના પુત્ર રાજ ચાવડાએ માણાવદર ખાતે એક બેઠક બોલાવી અને કોંગ્રેસના ઉમેદવારોને સમર્થન આપવા માટેની જાહેરાત કરી હતી. ત્યારબાદ સતત જે વિવાદ છે તે વિવાદ વકરી રહ્યો હતો અને જવાહર ચાવડા નવા જૂની કરે તેવા સંકેતો જોવા મળતા હતા. પરંતુ ગત વિધાનસભા અને લોકસભાના પરિણામ આવ્યા, જેમાં ભાજપના ઉમેદવાર છે મનસુખ માંડવિયા પોરબંદર બેઠક પરથી અને માણાવદરના જે અરવિંદ લાડાણી હતા ભાજપના ઉમેદવાર, તેનો વિજય થયો. ત્યારબાદ ગત પંદર જૂનના વંથલી ખાતે કાર્યકરોનો આભાર સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જેમાં મનસુખ માંડવિયાએ જવાહર ચાવડાનું નામ લીધા વગર ટકોર કરી કે જે ભાજપના સિમ્બોલનો ઉપયોગ કરે છે તેઓએ ભાજપનું કામ કરવું જોઈએ. અને અમુક લોકો રીસાણા હતા ત્યારે તેણે કાર્યકરોને પૂછ્યું કે તેનું શું કરવું, ત્યારે કાર્યકરોએ કહ્યું કે લડી લેશું. આવી મનસુખ માંડવિયા વાત કરતા હતા અને તેના સંદર્ભમાં આજે અચાનક જ જવાહર ચાવડાએ છે તેના સોશિયલ મીડિયા પરથી ભાજપની તમામ જે પોસ્ટ છે તે હટાવી લીધી અને એક વિડીયો જાહેર કર્યો છે. વિડીયોમાં ભાજપનો જે સિમ્બોલ છે તેને જવાહર ચાવડા ખુદ દૂર કરી રહ્યા છે અને કહે છે કે મારી ઓળખ સામાન્ય વ્યક્તિ છે. તેણે પોતે જે કામ કર્યા હતા પાંચ દસ વર્ષ અગાઉ, જે રાજકારણમાં તેણે ડાર્ક ઝોનની વાત હોય, બીપીએલ નો મુદ્દો હોય, ખેડૂતોના આંદોલન હોય, જે વાત જે તેણે કામ કર્યા હતા તે કામ ગણાવ્યા અને તેઓએ કહ્યું હતું કે મારી ઓળખ સામાન્ય વ્યક્તિની છે, ભાજપે મારી ઓળખનો ઉપયોગ કર્યો છે, તેઓ જવાહર ચાવડા વિડીયોમાં દાવો કરી રહ્યા છે. આમ હવે કહી શકાય કે મનસુખ માંડવિયા અને જવાહર ચાવડા જે વિવાદ હતો તેને લઈ હવે સામ સામે આવી ગયા છે અને જે ભાજપમાં ઉકળતો ચરુ હતો તે હવે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. જવાહર ચાવડા ટૂંક સમયમાં જ નવા જૂની કરે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. હાલ જવાહર ચાવડાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમનો મોબાઈલ છે તે સ્વિચ ઓફ આવે છે. ટૂંક સમયમાં તેઓ સત્તાવાર ભાજપ છોડે તેવી પણ હાલ જાણકારી મળી રહી છે. જી,
જી બિલકુલ હિતેશ, આ પહેલા એક નિવેદન મનસુખ માંડવિયાનું એ પણ સામે આવ્યું હતું કે કોઈ રિસાય તો શું કરવું, તો કાર્યકર્તા આગેવાનોએ કહ્યું કે લડી લઈશું. એટલે ત્યારથી આ જે વાક યુદ્ધ છે તેની એક શરૂઆત થઈ હતી અને હવે અત્યારે વાત ત્યાં સુધી પહોંચી ગઈ છે કે સોશિયલ મીડિયા પરથી જવાહર ચાવડાએ બીજેપીનો સિમ્બોલ હટાવી દીધો છે. ત્યારે આ બાબતને લઈ અને શું ચર્ચાઓ જોવા મળી રહી છે?
જવાહર ચાવડા અને જ્યારે ભાજપમાં પ્રવેશ આપ્યો ત્યારબાદ જવાહર ચાવડાને મંત્રી પદ પણ આપવામાં આવ્યું હતું. તેઓ પ્રવાસન મંત્રી રહ્યા હતા. બાદમાં અચાનક જ જવાહર ચાવડા છે તે સામાન્ય વિધાનસભાની ચૂંટણીમાં તેમનો પરાજય થયો હતો. પરાજય થયા બાદ કોંગ્રેસના અરવિંદ લાડાણી જીતી ગયા હતા. સામે આવી રહ્યો હતો. અરવિંદ લાડાણીને ભાજપમાં પ્રવેશ આપવાથી જવાહર ચાવડાની નારાજગી હતી તે નારાજગી ખુલીને સામે આવી રહી હતી. બાદમાં અચાનક જ જવાહર ચાવડા છે તે ભાજપથી ને દૂર દૂર જતા જોવા મળતા હતા. ચૂંટણી પ્રચારમાં પણ ક્યાંય જોવા નહોતા મળ્યા. આ સમગ્ર ઘટનાક્રમ જો જોવામાં આવે તો તેના પરથી ચોક્કસ સાબિત થતું હતું કે જવાહર ચાવડા છે તે ભાજપથી નારાજ છે. તેવામાં મનસુખ માંડવિયાએ તેમના વિરુદ્ધ તેનું નામ લીધા વગર જે ટોણો માર્યો તેને લઈ આજે જવાહર ચાવડા છે તેણે તમામ પોસ્ટ છે તે ભાજપની દૂર કરી દીધી છે અને મનસુખ માંડવિયાને પણ પડકાર ફેંક્યો છે કે ભાજપનો સિમ્બોલનો મેં ઉપયોગ નથી કર્યો, ભાજપે મારે જે ઓળખ હતી તેનો ઉપયોગ કર્યો છે તેવું જવાહર ચાવડા નિવેદન કરે છે. તેથી સ્પષ્ટ કહી શકાય કે ભાજપમાં જ હવે જે ઉકળતો ચરુ હતો તે સામે આવ્યો છે અને જવાહર ચાવડાએ સ્પષ્ટતા કરી છે કે તેણે ભાજપનો ઉપયોગ નથી કર્યો, ભાજપે તેની ઓળખનો ઉપયોગ કર્યો છે. જી
જી બિલકુલ હિરેન, એટલે એક રીતે આપણે જોતા હોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટી જે welcome party કરતી હોય છે ઇલેક્શન પહેલા અને ઇલેક્શનની આજુબાજુ, એ ત્યારે ને ત્યારે કદાચ ન નડે, કારણ કે મંત્રીપદો આપી અને સાચવી લેવામાં આવે, પણ લાંબા ગાળે એ તબાહી લઈને આવે છે, તોફાન લઈને આવે છે અને તેવું જ એક એક્ઝામ્પલ અત્યારે હાલ બનતું જોવા મળી રહ્યું છે. આ વાત કહીશું તો અહીંયા કદાચ અતિશયોક્તિ નહીં હોય.
જી ચોક્કસ, જવાહર ચાવડાને ભાજપમાં પ્રવેશ આપ્યો, ત્યારબાદ મંત્રી પદ આપ્યું હતું અને હવે જવાહર ચાવડાએ જ્યારે અરવિંદ લાડાણીને ભાજપમાં પ્રવેશ આપ્યો તેનાથી નારાજગી.
જી જી હિરેન, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીમાંથી નેતા ગિરીશ કોટેચા આપણી સાથે જોડાઈ ગયા છે. ગિરીશભાઈ, સ્વાગત છે આપનું જીએસટીવીમાં.
હા, નમસ્કાર.
શું ચાલી રહ્યું છે જુનાગઢમાં? જવાહર ચાવડા સિમ્બોલ હટાવી રહ્યા છે સોશિયલ મીડિયા પરથી, કોઈ વાતચીત થઈ છે કે પછી હવે તેઓએ મન બનાવી લીધું છે, ભારતીય જનતા પાર્ટીથી છેડો ફાડી દીધો છે?
હા બેન, એનો આ વિડીયો છે એ વાયરલ થયો છે ને એણે એમાં બધી સ્પષ્ટતાથી કર્યું છે, એટલે એ તો એને મન બનાવી લીધું જ હશે ને બેન, એણે પોતે આપ્યું. અને ઇવન વિધાનસભાની ચૂંટણીમાં અરવિંદ લાડાણીએ પોતે પણ એની વિરુદ્ધમાં ફરિયાદ કરી કે મારી વિરુદ્ધમાં કર્યું છે, અને ત્યારે મારો ફોન લીધો તેથી પણ મેં એમ કીધું હતું, ભાઈ તમે ઉમેદવાર પોતે જ ફરિયાદ કરે એમાં હું શું કરું એમ. એટલે એને મન બનાવી લીધું હશે ને, કારણ કે આ ચૂંટણી દરમિયાન એની નારાજગી, હું તો ખરેખર જવાહરભાઈને પણ કહું, ભાઈ નારાજગી હોય તો એકવાર પાટીલ સાહેબ હારે ને સીએમ હારે બી નાની ચર્ચા કરી લેવી જોઈએ.
જી જી ગિરીશભાઈ, આપને શું લાગે છે, એવી તો કઈ નારાજગી હશે જવાહર ચાવડાને કે જે ભારતીય જનતા પાર્ટીએ એમને ન સાચવી આપ્યું?
બેન હવે ઈ તો ઈ જ જાણે, એટલે જ કહું કે એને ખરેખર પાર્ટીમાં એક વાર જઈને વાત કરે ને જો પછી ન થયું હોય, એટલે એને ખરેખર હું તમને કહું કે રૂબરૂ એકવાર બેસી આવે ને, એ આવ્યા જયારે ભાજપમાં ત્યારે ક્યાં કોઈને ખબર હતી કે ભાજપમાં એ આવ્યા છે? અને ભાજપમાં આવ્યા પછી એને મિનિસ્ટર બનાવ્યા, પાછી ટિકિટ દીધી, પાછા ચૂંટાણા. આ વખતે એ અરવિંદ લાડાણીની અમે આયરા પછીનું જે કઈ બન્યું, કારણ કે નારાજગી તો મને પણ દેખાય છે, કારણ કે આખી ચૂંટણી દરમિયાન ક્યાંય એ દેખાડા નહોતા.
તો ગિરીશભાઈ, એટલે આ જ વાત અહીંયા સમજવા જેવી છે ભારતીય જનતા પાર્ટીએ કે જે welcome party કરતી હોય છે પરંતુ એ સમયે નથી નડતું, પરંતુ આ બધું લાંબા ગાળે તો નડે છે. આ વાત સાથે પણ આપ સંમત થશો જ્યારે જવાહર ચાવડાની નારાજગી સાથે આપ સંમત થઈ રહ્યા છો? મંત્રી પદ આપી દીધું એટલે એ વખતે સચવાઈ ગયા, પણ હવે પછી અત્યારે હાલ તો ઉકળતું ચરું જોવા મળી રહ્યું છે.
બેન, રાજકારણમાં ઉતાર ચઢાવ તો આવતા હોય, ચૂંટણી હારવી જીતવી. એકવાર તમે પાર્ટીમાં આવ્યા અને માન મોભાભેર જ આવ્યા હતા ને, એ પછી તમારે માની લો કે રાજકારણમાં નાની મોટી ગ્રુપિઝમ હોય કે કઈ તકલીફ હોય તો ઉપર છે સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્ર, એકવાર જઈને કેવું જોઈએ કે મને આ એક ખાલી ધારાસભ્ય જ પદ એવું થોડું છે બેન, ઘણા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, બેંકની પણ ચૂંટણીઓ આવતી હોય. આપણે માની લો કે એકવાર હાર્યા તો પછી પાંચ વર્ષ બીજા કામ પણ કરી શકાય ને.
જી ગિરીશભાઈ, એટલે આ પ્રશ્ન ભારતીય જનતા પાર્ટીને પૂછવાનું મન એટલે થાય કારણ કે શિસ્તબદ્ધ પાર્ટી હોવાની વાતો ભારતીય જનતા પાર્ટી વર્ષોથી કરતી આવી છે અને હવે એની અંદરનો જે આંતરિક ચરુ છે અલગ અલગ રીતે બહાર આવી રહ્યો છે, એટલે આ તો ભારતીય જનતા પાર્ટીની શાખ પર પણ એક મોટો સવાલ ગણી શકીએ આપણે.
હું તો બેન એવું કહું છું, માની લો કે મને આજે પેટમાં દુખે તો મારે ડોક્ટરને જઈને કેવું છે કે મને પેટમાં દુખે છે.
ના ના, એટલે ગિરીશભાઈ, આપણે વ્યક્તિગત વાત નથી કરવી, આપણે પાર્ટીને લઈને વાત કરીએ તો પાર્ટી બધાને સાચવી નથી શકતી, આ વાત સાથે આપ સંમત થાવ છો?
એટલે હું બેન પાર્ટીનું જ કહું, એક મિનિટ આવો, હા એક મિનિટ બેન, અવડી મોટી દેશની અંદર પાર્ટી છે કે આખા દેશમાં અગિયાર કરોડ સબ, એને જયારે આવ્યા ત્યારે બધો વિચાર નહીં કર્યો હોય કે ભાઈ હું આજ આવ્યો,
તો પાર્ટીએ વિચાર નહીં કર્યો હોય એ પ્રશ્ન તો પાર્ટી માટે પણ થાય છે. આવ્યા ત્યારે મંત્રી પદ આપી દીધું, પછી આ બધાને કેમના સાચવશે એ પણ એક સવાલ તો હોવો જોઈએ ને?
પછી પાછી આપી જ ને બેન ટિકિટ, પાછી ટિકિટ દીધી જ ને બેન,
જી
એને મંત્રી પદ દીધા પછી પાછી ચૂંટણી એવી પાછી ટિકિટ આપી હતી ને બેન, અને આ વખતે પણ ટિકિટ તો આપી જ ને બેન.
જી ગિરીશભાઈ, પણ અહીંયા કદાચ પહેલો એક સમય હતો કે જનસંઘ જ્યારે હતું ત્યારે લોકોને પહેલા બોલાવવામાં આવતા હતા, તમે વિચારધારા સમજો, અમારો ઉદ્દેશ્ય શું છે એ સમજો અને ત્યાર પછી જો તમને યોગ્ય લાગે તો તમે પાર્ટી જોઈન કરો. હવે વિચારધારા જેવું કશું જ રહ્યું નથી અને એ વાત અહીંયા નડી રહી છે ભારતીય જનતા પાર્ટીને. ગિરીશભાઈ.
નહીં બેન, હું એક પાછી વાત કરી દઉં, તમે માની લો કે હું પણ પચીસ વર્ષ કોંગ્રેસમાં, મારી બે ટર્મ થઈ, હું ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાવતો અને આ જીવન ભારતીય, પણ એક વાત, જ્યારે પણ જેની ભેગા જોડાવ ત્યારે પૂરી પૂરી અભ્યાસ ગણિત કરીને જોડાનો. વાંચીને અમે ભયંકર માની લો કે ગ્રુપિઝમથી કંટાળ્યા હતા. અહીંયા અમને એવું જોવા નથી મળતું, પાર્ટીનો આદેશ આવે કે આમ કરવાનું છે એટલે કરવાનું છે, અને એવી જ માનસિકતાથી જોડાના કે ભાઈ જ્યાં પણ જાઓ ને આમાં કઈ દલીલ નથી હાલતી. અહીંયા પેલા તો એવું થતું કે કોર્પોરેટરોને લઈને આઠ આઠ દસ દસ દી બહાર વયું જવું પડતું હતું. અહીંયા તો પાર્ટી નક્કી કરે કે ભાઈ આ મેયર, આ ડેપ્યુટી મેયર, આ સ્ટેન્ડિંગના ચેરમેન, અને સવારે અગિયાર વાગે પાર્ટી પ્રમુખની વ્હીપ આવે, એનું બધા પાલન કરે છે બેન.
જી ગિરીશભાઈ, પણ જે જે રીતે બીજી પાર્ટીમાંથી બધાને લીધા છે ભારતીય જનતા પાર્ટીએ, અત્યારે હાલ તો સ્થિતિ એવી લાગી રહી છે કે બધાને સાચવવા એ ભારતીય જનતા પાર્ટી માટે અશક્ય બનતું જોવા મળી રહ્યું છે, કારણ કે ગુજરાતમાં સતત કોઈક ને કોઈક વિવાદ, આંતરિક વિખવાદ જોવા મળી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીમાં.
હા, હું એક વાત કરી દઉં બેન, માની લો કે કોઈને લીધા નહીં, સામેથી આવ્યા. આજ અરવિંદભાઈ લાડાણી છે એને કોઈ કહેવા કીધું, એ સામેથી ને પાર્ટી કંટાળ્યા હોય ને પાંચ મિત્રોને વાત કરી, ભાઈ મને નથી મજા આવતી અહીંયા, મારે ભાજપમાં આવવું છે, ત્યારે એ એની રીતે બેન કોઈને પણ માની લો આ બધા એના પોતપોતાના મનથી જ આવ્યા.
જી
જવાહરભાઈ આવ્યા તો જવાહરભાઈ ડાયરેક્ટ ત્યારે મિટિંગ જ કરી હતી, વિજયભાઈ રૂપાણી સાહેબ ત્યારે હતા મુખ્યમંત્રી, અને એના થ્રુ જ એને એ પાર્ટીમાં આવ્યા હતા.
જી
હા બેન,
આભાર ગિરીશભાઈ અમારી સાથે જોડાવા બદલ અને આપની જે પ્રતિક્રિયા છે મુદ્દા પર તે જણાવવા બદલ.
હા બેન.
વધુ એક વખત સંવાદદાતા હિરેન પાસે જઈશું. હિરેન, અત્યારે હાલ ભાજપ નેતા ગિરીશ કોટેચા સાથે વાત કરી, ઘણી સહજતાથી તેમણે વાત કરી. તેઓએ કહ્યું હતું કે નારાજગી તો હશે, એ વાત એમણે અહીંયા નથી નકારી કે નારાજગી નથી, પણ તેઓએ એમ કહ્યું હતું કે વાતચીત કરવી જોઈએ. એક રીતે ક્યાંક એ પણ સંમત જોવા સંમત હોય તેવું લાગી રહ્યું હતું.
હિરેન.
જી ચોક્કસ, જવાહર ચાવડાની નારાજગી હતી તેવું ખુદ ભાજપના દરેક આગેવાનો સ્વીકારે છે અને ચૂંટણી દરમિયાન જવાહર ચાવડાને મનાવવા માટે ભાજપના ઘણા પ્રદેશના નેતાઓ છે તેણે પણ પ્રયાસો કર્યા હતા, પરંતુ જવાહર ચાવડા પોતે પોતાની વાત પર મક્કમ હતા. અરવિંદ જે ભાજપ તે નારાજ હતા અને તે અરવિંદ લાડાણીની વાત જે ભાજપમાં આવવાની હતી તે વાત પર તેઓ સહમત ન હતા, જેથી નારાજગી તેની હતી હતી અને હતી. ભાજપના દરેક આગેવાનોએ તેને મનાવવાના પ્રયાસ પણ કર્યા હતા, પરંતુ જવાહર ચાવડા તે વાતમાં સહમત થતા ન હતા અને પોતે ચૂંટણી પ્રચારથી પણ અળગા રહ્યા હતા. જી
જી બિલકુલ હિરેન, અહીંયા મારી ઓળખનો ઉપયોગ ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે તેવી વાત જવાહર ચાવડાએ કરી છે, ત્યારે આ નિવેદનને લઈ અને ભારતીય જનતા પાર્ટી તરફથી, પક્ષ તરફથી કોઈ નિવેદન આવ્યું છે કે કેમ? કારણ કે જે લોકોને કોંગ્રેસમાંથી લેવામાં આવતા હોય છે એ વખતે ગ્રાઉન્ડ લેવલ પર તેમની કામગીરી કેવી છે, સાથે કેટલી મજબૂત પકડ છે, તમામને ધ્યાને રાખી અને તેમને લઈ તો લેવામાં આવે છે, પરંતુ જ્યારે આ પ્રકારના નિવેદનો થાય છે ત્યારે પક્ષ શું કહેતું હોય છે?
જી ચોક્કસ, હજુ આ સમગ્ર મામલે ભાજપના કોઈ આગેવાનો બોલવા તૈયાર થતા નથી. જે જુનાગઢના સ્થાનિક આગેવાનો છે તેઓ કહે છે કે આ સમગ્ર મામલો હાલ પ્રદેશ કક્ષાએથી સહમતિ જે વિરોધ છે તે સમગ્ર બાબતે ચર્ચાઓ ચાલી રહી છે. જે પ્રદેશ લેવલના નેતાઓ છે તે હાલ ઘીના ઠામમાં ઘી પડે તેવા પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ જો સૂત્રોની વાત માનીએ તો જવાહર ચાવડા પોતે પોતાની વાત પર ગમે ત્યારે મક્કમ જ રહ્યા હોય છે અને હજુ પણ તેઓ જે ભાજપથી નારાજગી છે તે છે તે વાત પર પણ હજુ જવાહર ચાવડા મક્કમ રહે તેવી પણ શક્યતા જોવા મળી છે અને આગામી સમયમાં હજુ પણ જવાહર ચાવડા અનેક ધડાકા કરે તેવી પણ હાલ સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. જી.
જી આભાર હિરેન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો જે ભૂતકાળ જવાહર ચાવડાનો રહ્યો છે તે તેમની વાત પર મક્કમ રહેતા હોય છે. એ જ રીતે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, પરંતુ હવે અણબનના કારણે એ દિવસ પણ આવી ગયો છે કે તેઓએ પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ પરથી ભારતીય જનતા પાર્ટીનો જે લોગો છે તે હટાવી દીધો છે અને તેની સાથે જ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે જવાહર ચાવડા તે હવે કોંગ્રેસમાં જોડાય તેવી શક્યતાઓ છે.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો હોય, બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નોનો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના સત્તાવન તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ ત્રણ વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યું હતું. તે રીતે જુનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા આખા જિલ્લામાં, અને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં પાંચથી છ જિલ્લાની અંદર એકવીસ તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. અને તે હેઠળ પંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાવી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. જવાહર ચાવડા.